નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. Ahmedabad વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સ્વજનોની આત્માની શાંતિ માટે તેમજ ઘાયલોને શીઘ્ર સ્વસ્થ થવા માટેની કામનાથી વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ તેમજ શ્રીમદ ભાગવત ગીતાના બારમા તેમજ પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું. શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના ઋષિકુમારો અને ગુરુજન અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મુસાફરોના મૃત્યુ થયા તેના સંદર્ભમાં મૃતકોના આત્માને શાંતિ મળે તે હેતુથી વાઘોડિયા આર આર કાબરા ફાઉન્ડેશન સંચાલિત સ્વામી ગોવિંદ દેવગીરી મહાસંસ્કૃત પાઠશાળાના છાત્રો દ્વારા વિષ્ણુ સહસ્ત્રના પાઠ તેમજ શ્રીમદ ભાગવત ગીતાના બારમા અધ્યાય અને પંદરમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું.
હવે સાત જ સેકન્ડનો વિડીયો.